નમસ્તે, જય માતાજી મિત્રો. આ ભજન ફક્ત ગાયને કોઈ પણ વાજિંત્ર વગર ગાયું છે, તો એના સુરતાલ નહીં પણ ફક્ત એના શબ્દો પર ધ્યાન આપી અને અંત સુધી સાંભળશો તો જ મજા આવશે.
જીના ગળામાં ફૂલડાનો હાર તોરલ દે નવસર ફૂલડાનો હાર રે, એના અંગમાં માતરમ રોપિયો, જેના અંગમાં મહાધર્મ રોપિયો તોરલ દે રે એમ જેસલ કે છે જી. મારે જાવું છે ગામ તોરલ દે, મારે જાવું છે ગામ રે, આસરાનો ધર્મ તમે રાખજો, મારા આસરાનો ધર્મ તમે રાખજો તો રાંદે રે એમ જેસલ કે છે જી. સાધુ આવે લખ ચાર હરિજનો, સાધુ આવે લખ ચાર રે, સાધુના સમૈયા કરાવિયા, સાધુના સમૈયા કરાવિયા તો રાંદે રે એમ હરિજન કહે છે જી. સતી પધાર્યા બજાર હરિજનો, સતી પધાર્યા બજાર રે, કામી રે સતી રે બોલાવિયા, કામી સતી રે બોલાવિયા તો રાંદે રે હરિજન કે છે જી. તમે પધાર્યા બજાર તો રાંદે, તમે પધાર્યા બજાર રે, તમે આવ્યા ને જેસલ ક્યાં ગયા, એ જી તમે આવ્યા ને જેસલ ક્યાં ગયા તો રાંદે રે એમ સધીરો કે છે જી. જેસલ ગયા છે ગામ સધીરા, જેસલ ગયા છે ગામ રે, સીધું લેવાને અમે આવ્યા, સીધું લેવાને અમે આવ્યા સધીરા રે એમ તોરલ કે છે જી. અંગ અડાણે મેલો તો રાંદે, અંગ અડાણે મેલો રે, જે રે માંગશો તમને આપશું, જે રે માંગશો તમને આપશું તો રાંદે રે એમ ધીરો કે છે જી. સતધર્મને કાજ હરિજનો, સતધર્મને કાજ રે. અંગ અડાણે મેલિયા, અંગ અડાણે મેલિયા હરિજનો રે તોરલ કે છે જી. સતી પધાર્યા ઘેર હરિજનો, સતી પધાર્યા ઘેર રે. ભાવે ભોજન બનાવ્યા, ભાવે ભોજન બનાવ્યા હરિજનો રે મતોરલ કે છે જી. સાધુ જમ્યા પકવાન હરિજનો, સાધુ જમ્યા પકવાન રે. આશીર્વાદ દઈ વળ્યા, આશીર્વાદ દઈ વળ્યા તો રાંદે રે હરિજન કે છે જી. સતીએ કર્યા સન્માન હરિજનો, સતીએ કર્યા સન્માન રે. ભાવે ગંગાજીને વાળિયા, ભાવે ગંગાજીને વાળિયા તો રાંદે રે હરિજન કે છે જી. જેસલ પધાર્યા ઘેર હરિજનો, જેસલ પધાર્યા ઘેર રે. સાધુના સન્માન તમે કેમ કર્યા, સાધુના સન્માન તમે કેમ કર્યા તો રાંદે રે એમ જેસલ કે છે જી. અંગોય ડાણે મેલ્યા જાડેજા, અંગોય ડાણે મેલ્યા રે. જાઉં છે સદીડાને હાટડે, મારે જાઉં છે સદીડાને હાટડે. જાડેજા રે એમ તોરલ કે છે જી. ઝરમર વરસે મેઘ જાડેજા, ઝરમર વરસે મેઘ રે. બજારોમાં કીચડ જામિયા, બજારોમાં કીચડ જામિયા જાડેજા રે એમ તોરલ કે છે જી.
કાંધે બેસાડીને હાલું તો રાંદે, કાંધે બેસાડીને હાલું રે. મારો આસરા ધર્મ તમે રાખ્યો, મારો આસરા ધર્મ તમે રાખ્યો તો રાંદે રે એમ જેસલ કે છે જી. જેસલ લાવે ઘોડી તો રાંદે, જેસલ લાવે ઘોડી રે. ચાલ્યા સધીરાને હાટડે, ચાલ્યા સધીરાને હાટડે તો રાંદે રે એમ હરિજન કહે છે જી. સુતા સધીડાની જગાડ તો રાંદે, સુતા સધીડાને જગાડ રે. વચનુના બાંધ્યા અમે આવ્યા, વચનુના બાંધ્યા અમે આવ્યા સધીરા રે એમ તોરલ કહે છે જી. લિયો પાણી ડાની જારી તો રાંદે, લિયો પાણી ડાની જાળી રે. પગ ધોઈને અંદર આવજો, પગ ધોઈને અંદર આવજો તો રાંદે રે એમ સધીરો કહે છે જી. ન જોઈએ પાણીડાની જારી સધીરા, ન જોઈએ પાણીડાની જારી રે. ઘોડલે બેસાડી જેસલ લાવિયા, ઘોડલે બેસાડી જેસલ લાવિયા સધીરા રે એમ તોરલ કહે છે જી. થર થર કાપી કાયા સધીરાની, થર થર કાપી કાયા રે. આવડા તે અપરાધ મેં કર્યા, આવડા તે અપરાધ મેં કર્યા તો રાંદે રે એમ સધીરો કે છે જી. ગુના કર્યા અપરંપાર તો રાંદે, ગુના કર્યા અપરંપાર રે. કુડીયું નજરો મેં કરી, કુડીયું નજરો મેં કરી તો રાંદે રે એમ સધીરો કે છે જી. બોલ્યા સધીરો શેઠ ટોળાંદે, બોલ્યા સધીરો શેઠ રે. તમે તર્યાને અમને તારજો, તમે તર્યાને અમને તારજો તો રાંદે રે એમ સધીરો કે છે જી. જાગ્યા ત્યાંથી સવાર સધીરા, જાગ્યા ત્યાંથી સવાર રે.
સતગુરુ તમને તારશે, સતગુરુ તમને તારશે મારા વીરા રે એમ તોરલ કહે છે જી. બીજ દિને થાવર વાર હરિજન, બીજ દિનને થાવર વાર રે. સતીએ જામૈયો રચાવ્યો, સતીએ જામૈયો રચાવ્યો હરિજન રે એમ હરિજન કહે છે જી. બોલ્યા તો રાંદી નાર હરિજન, બોલ્યા તો રાંદે નાર રે. સલીલ સધીરાને સુધાર્યો, સલીલ સધીરાને સુધાર્યો મારા વીરા રે એમ હરિજન કહે છે જી. હે તોરલે ત્રણ નર તાર્યા, સાસટીઓને સધીર. જેસલ જગનો ચોરટો અને પલમાં કીધો પે. જય અલખધણી.